બારિયા નગરમાં ગણેશ વિસર્જનને લઈ યુએસએના એક પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું નગરના તમામ વિસર્જનમાં જોડાયેલા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન યુએસએ ખાતે રહેતા રાણાવત ફેમિલીએ કર્યું મહાપ્રસાદનું આયોજન યુએસએ ખાતે રહેતા નીપા લિયા આકાશ નાયા તેમજ રાણાવત ફેમિલીએ ડોનેટ કર્યું નગરના તમામ ગણેશ મંડળ તેમજ નગરજનો માટે મહાપ્રસાદી મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લીધો આ મહાપ્રસાદીનું સંચાલન પાલિકાના સદસ્ય નીલ સોની તેમજ જય માતાજી ગરબા મંડળ દ્વારા સંચાલિત કરવામાં આવ્યું આજ રોજ દેવગઢ બારિયા તથા આસપાસની જે ધર્મપ્રેમી જનતા ગણેશ વિસર્જનમાં લાવો લેવા દેવગઢ બારિયામાં આવે છે તેમના માટે ભોજન પ્રસાદ મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે અમેરિકા સ્થિત રણાવત પરિવારનો સહકાર મળ્યો છે અને દેવગઢ બારિયા જય માતાજી ગરબા મંડળ હું પોતે નીલ સોની અને દરેક સ્વયંસેવકોએ હજારોની જન્મેદની જે ગણપતિના વિસર્જનના દર્શનમાં આવે છે આ બધાને ભોજનની વ્યવસ્થા સવારે દસ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી રાખવામાં આવી છે અને એનો લાભ હજારો ની સંખ્યા ભક્તો લીધો છે ગણપતિ બાપા મોરિયા